30 વર્ષ પછી શનિની રાશિમાં એક શક્તિશાળી ચતુર્ગ્રહી રાજયોગ બનશે. ભગવાન શનિદેવ અને દેવી લક્ષ્મીના ઘણા આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 27 ફેબ્રુઆરીએ શનિની રાશિ કુંભમાં બુધ, શુક્ર, શનિ અને ચંદ્રની યુતિને કારણે ચતુર્ગ્રહી રાજયોગ બનશે. આ ત્રણ રાશિઓને નોકરી અને વ્યવસાયમાં અપાર સફળતા મળી શકે છે. આ ત્રણ રાશિઓને કર્મફળ આપનાર શનિદેવ અને ધનની દેવી દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મળવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક ગ્રહ ચોક્કસ સમયગાળા પછી પોતાની રાશિ બદલે છે, જે ચોક્કસપણે 12 રાશિઓના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે. આવી સ્થિતિમાં કોઈને કોઈ ગ્રહ સાથે યુતિ થાય છે. તેવી જ રીતે કુંભ રાશિમાં ગ્રહોનો મેળાવડો થવાનો છે, જેના કારણે એક ચતુર્ગ્રહી રાજયોગ બનશે, જેના કારણે 30 વર્ષ પછી આ બધા ગ્રહો શનિની રાશિમાં ભેગા થશે. આવી સ્થિતિમાં આ ત્રણ રાશિઓને સૌથી વધુ લાભ મળવાનો છે. આ ત્રણ રાશિઓ પર કર્મફળ આપનાર શનિદેવ અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિને ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. મોટા ભાગના લોકો શનિનું નામ સાંભળીને ડરી જાય છે, કારણ કે તેના વિશે અનેક પ્રકારની ગેરમાન્યતાઓ છે. તેને ઘાતક, અશુભ અને દુઃખદાયક ગ્રહ માનવામાં આવે છે, પરંતુ તે માણસને તેના કર્મો અનુસાર ફળ આપે છે. તે ખરાબ કર્મો કરનારાઓને સજા આપનાર છે, જ્યારે શનિદેવ સારા કર્મો કરનારાઓને આશીર્વાદ આપે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. નંબર 1, કુંભ રાશિ. કુંભ રાશિવાળા લોકોને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શનિની રાશિમાં બનનારો ચતુર્ગ્રહી રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, તમને જણાવીએ કે આ રાશિના લગ્નમાં શુક્ર, બુધ, શનિ અને ચંદ્રનો યુતિ છે, જેના કારણે તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ સાથે દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મેળવી શકો છો. આનાથી તમારા જીવનમાં આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી રહેવાનો છે.
તમારા પરિવાર, મિત્રોમાં સંબંધોમાં મધુરતા આવશે. તમારા વચ્ચેના સંબંધો મજબૂત બનશે. શનિદેવ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આવકમાં વધારો થશે. તમારા લગ્ન જીવનમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. તમને નાણાકીય કટોકટીમાંથી મુક્તિ મળશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. આ સમય વેપારી વર્ગના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, કારણ કે તમને મોટો નફો મળી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે તમારા કારકિર્દીમાં પ્રગતિ કરશો, જીવનમાં મોટી સિદ્ધિઓ મેળવશો અને સંપત્તિમાં જબરદસ્ત વધારો થશે. મિત્રો, શનિદેવ આ સમયે તમને ખૂબ આશીર્વાદ આપી રહ્યા છે. 27 ફેબ્રુઆરીએ 30 વર્ષ પછી બની રહેલ શનિ રાશિમાં ચતુર્ગ્રહી રાજયોગ સારો સાબિત થઈ શકે છે, કારણ કે આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મેળવી શકે છે. નંબર 2, ધન રાશિ. ધન રાશિના લોકોને જણાવી દઈએ કે આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. આ રાશિના લોકોને મોટા સારા સમાચાર મળવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે પણ લોકોને વ્યવસાયમાં સમસ્યાઓ ચાલી રહી છે, હવે તેમની સમસ્યાઓ શનિદેવના આશીર્વાદથી દૂર થવાની છે. મિત્રો, આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે અને તમે નવા કાર્યો શરૂ કરી શકશો અને તે કામમાં તમારી રુચિ વધશે. શનિદેવના આશીર્વાદથી ધન રાશિના લોકોને સુખ સુવિધાઓમાં વધારો થશે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારા બધા કામ અચાનક પૂર્ણ થશે, જેના કારણે તમે ખૂબ ખુશ દેખાશો અને પરિવારનું નામ પણ ચમકશે. નોકરી કરતા લોકોના કરિયરમાં પ્રગતિની શક્યતા છે. તમને કોઈ બીજી કંપની તરફથી ઓફર મળી શકે છે. શનિદેવના આશીર્વાદથી તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું પણ આયોજન થઈ શકે છે અને તમારો સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. નંબર 3, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શનિદેવ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારી આર્થિક સ્થિતિમાં બેવડો લાભ મળવાનો છે. તમારા ઘરે કોઈ સારા સમાચાર આવવાના છે. આ સમય દરમિયાન તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવાના છે. શનિદેવના આશીર્વાદથી ભાઈ બહેન વચ્ચે ઘણા વર્ષોથી ચાલી આવતી તકરારનો અંત આવવાનો છે.
મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે 27 ફેબ્રુઆરી મકર રાશિના લોકો માટે શુભ પરિણામ લાવશે. જો તમે વિદેશમાં અભ્યાસ કરવાનું કે નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો મકર રાશિના લોકોનું આ સ્વપ્ન પણ ટૂંક સમયમાં પૂર્ણ થઈ શકે છે. તમને કોર્ટના વિવાદોમાંથી પણ રાહત મળશે. મિત્રો, મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. મકર રાશિના જાતકોને આ સમયે પૈસા કમાવવાના નવા સ્ત્રોત મળી શકે છે. આ સાથે આ સમય દરમિયાન સંચિત સંપત્તિમાં પણ વધારો થશે. તમને નાણાકીય લાભ પણ મળી શકે છે. તમને નોકરીમાં પ્રમોશન અથવા પગારમાં વધારો મળી શકે છે. આ સાથે તમારા વ્યવસાયમાં કૂદકે ને ભૂસકે પ્રગતિ થશે અને તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને અપાર સફળતા મળશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે તમારા માટે સંતાન પ્રાપ્તિ માટે શુભ યોગ બની રહ્યા છે. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે 27 ફેબ્રુઆરીએ બનનારા શુભ સંયોગો મકર રાશિના જાતકોને સારા પરિણામ આપશે. શનિદેવના આશીર્વાદથી તમે તમારા શત્રુઓને હરાવી શકશો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવના આશીર્વાદ ખાસ કરીને તમારા પર બની રહ્યા છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.